નમસ્કાર મિત્રો, FoMo Fillની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો તમને બધાને ખબર જ છે કે Gujarat State Cooperative Agriculture and Rural Development Bank એટલે કે kheti bank Ahmedabad દ્વારા driver, પટાવાળા, મેનેજર તથા બીજી પણ અલગ અલગ પોસ્ટ ઉપર કાયમી ભરતી આવેલી છે. અને જે આ kheti bank છે એની અંદર ઓફલાઈન ફોર્મ ભરવાનું હોય છે. તો ઘણા બધા મિત્રોને ઓફલાઈન ફોર્મ ભરવામાં પણ કેવી રીતે ભરવું એનું કન્ફ્યુઝન હોય છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે તમે આ ફોર્મ ડાઉનલોડ કરીને કેવી રીતે ભરી શકશો. તો ફોર્મને ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં છે અને જો તમારે આ ભરતી વિશેનો ડિટેલ વિડીયો જોઈતો હોય તો એની પણ લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તમે એને પણ જોઈ શકશો. તો સૌથી પહેલા તમારે આ ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. એમાં બે પેજ હશે, જેમાં પહેલા નંબરનું પેજ આ પ્રકારે હશે. હવે આમાં ફોર્મ કેવી રીતે ભરવું? તો એમાં સૌથી પહેલા તમારે અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. આ રીતે ફોટો લગાવ્યા બાદ નીચે તમારે તમારી સિગ્નેચર કરવાની છે. હવે તમારે કઈ પોસ્ટ માટે આ ફોર્મ ભરવાનું છે? તો આમાં અલગ અલગ પોસ્ટ છે, જેમાં driver, પટાવાળા, મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર. તો તમારે જે પણ પોસ્ટ માટે ફોર્મ ભરવું હોય એ અહીંયા નામ લખવાનું છે. હવે કઈ પોસ્ટ માટે કેટલું એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ એનો આપણે ડિટેલ વિડીયો બનાવી દીધો છે, તો એ પણ જો તમારે જોવું હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે જે પણ લોકો પટાવાળા માટે ભરતા હોય એમને અહીંયા પ્યુન લખવાનું રહેશે. જો તમે driver માટે ભરતા હોય તો અહીંયા driver લખવાનું રહેશે. ત્યારબાદ નીચે અહીંયા તમારે તમારું પહેલું નામ, પિતાનું નામ તથા અટક લખવાની છે. તો અહીંયા હું નામ લખીશ. આ રીતે તમારે કેપિટલમાં લખવાનું છે અને એક વર્ડ એક બોક્સમાં આવે એ રીતે લખવાનું છે. તો અહીંયા નામ લખવાનું છે, પછી પિતાનું નામ, અહીંયા ફાધરનું નામ લખ્યા બાદ તમારે અહીંયા સરનેમ લખવાની છે. તો આ રીતે તમે તમારું નામ લખી શકશો. ખાસ ધ્યાન રાખવું કે કેપિટલમાં જ લખવું અને એક બોક્સમાં એક જ વર્ડ આવે એ રીતે લખવું. હવે અહીંયા તમારે પત્ર વ્યવહારનું સરનામું, અત્યારે તમે જ્યાં પણ રહેતા હોય ને ત્યાંનું અહીંયા એડ્રેસ લખવાનું રહેશે. તો આ રીતે તમે તમારા વિલેજ અને તાલુકાનું નામ લખી શકો છો. ડિસ્ટ્રિક્ટનું નામ નીચે લખવાનું છે, એટલે અહીંયા તમે નહીં લખો તો પણ ચાલશે. હવે નીચે ડિસ્ટ્રિક્ટનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ પિનકોડ, અહીંયા તમારે મેલ કે ફિમેલ એના પર ખાલી આ રીતે ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારી બર્થ ડેટ, જેમાં પહેલા તમારું તારીખ, મંથ અને બર્થ યર આ રીતે લખવાનું રહેશે. 31/7/2024ના રોજ કેટલા વર્ષ પૂરા થયેલા છે ને એ અહીંયા લખવાના છે. તો આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે, જેમાં સિમ્પલી તમારે અહીંયા તમારા 10 આંકડાનો મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી લખવાનું છે, જેની અંદર તમે સ્મોલમાં લખી શકો આ રીતે. ત્યારબાદ રાષ્ટ્રીયતા, જ્યાં તમારે ઇન્ડિયન લખવાનું રહેશે. વૈવાહિક દરજ્જો, એટલે જો તમે મેરિડ હોય તો અહીંયા મેરિડ લખવાનું છે, બાકી તમે અહીંયા અનમેરિડ લખી શકો છો જો તમારું લગ્ન ના થયું હોય તો. માતૃભાષા આપણે ગુજરાતી લખવાની રહેશે અને જો તમારી પાસે અન્ય ભાષાનું જ્ઞાન હોય જેમ કે હિન્દી કે ઇંગ્લિશ તો અહીંયા તમારે અલગથી લખવાનું રહેશે. જો ખોડખાપણ હોય તો અહીંયા યસ કરવાનું છે અને તમારે એનું સર્ટી જોડવાનું રહેશે, અને જો ના હોય તો સિમ્પલી તમારે અહીંયા નો લખી દેવાનું છે. તો આ રીતે તમારે આ પ્રથમ પેજ ભરવાનું રહેશે અને ખાસ આની અંદર કેપિટલ વર્ડ યુઝ કરવાનો છે અને એક બોક્સમાં એક જ વર્ડ લખવાનો છે. ત્યારબાદ બીજા નંબરનું પેજ આ રીતે હશે.
જેમાં અહીંયા આપણે શૈક્ષણિક લાયકાત એડ કરવાની રહેશે. તો જો તમે driver કે પટાવાળામાં ફોર્મ ભરતા હો તો તમારે ફક્ત 10મા ધોરણની ડિટેલ એડ કરવાની છે અને બીજા બધા અહીંયા વધારે ડિટેલ એડ કરી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 10મા ધોરણનું કોઈ ઓપ્શન નથી, અહીંયા ડાયરેક્ટ HSC થી સ્ટાર્ટ થાય છે. તો એનો પણ હું તમને સોલ્યુશન બતાવીશ. તો સૌથી પહેલા જે લોકોને HSC ની ડિટેલ ભરવાની હોય તો અહીંયા બોર્ડ કે યુનિવર્સિટીમાં GSHEB લખવાનું રહેશે, જો ગુજરાત સ્ટેટ બોર્ડમાંથી અભ્યાસ કર્યો હોય તો. ત્યારબાદ અહીંયા કયા વર્ષમાં તમે ધોરણ 12 પાસ આઉટ થયા અને કેટલા ટકા આવ્યા. જો તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો એની યુનિવર્સિટી અહીંયા લખવાની છે. ત્યારબાદ કયા વર્ષમાં કમ્પ્લીટ કર્યું અને કેટલા પર્સન્ટેજ આવે. જો માસ્ટર કરેલું હોય તો એ પણ યુનિવર્સિટી, વર્ષ અને પર્સન્ટેજ. હવે અહીંયા પ્યુન અને driver જે લોકોને 10માની ડિટેલ એન્ટર કરવાની છે એ લોકો અહીંયા અન્ય શૈક્ષણિક લાયકાતોમાં આ રીતે લખી શકશે, SSC 10th pass GSH, અને અહીંયા કયા વર્ષમાં પાસ આઉટ કર્યું એ લખવાનું રહેશે અને કેટલા પર્સન્ટેજ આવે એ લખવાનું છે. જો ઉપરનું જેને પણ લાગુ ના પડતું હોય એ ફક્ત ડેશ કરી દે, સિમ્પલી ડેશ કરી અને આટલી માહિતી ભરી દે. ત્યારબાદ જે પણ લોકોએ સીસીસી કરેલું હોય, DCS કરેલું હોય કે આમાંથી કોઈ પણ ડિગ્રી કરેલી હોય, આની અંદર સીસીસી પ્લસ લખેલું છે પણ આમાં સીસીસી વાળા પણ એપ્લાય કરી શકે છે. તો સિમ્પલી તમારે અહીંયા સીસીસી લખી દેવાનું છે. ત્યારબાદ જો તમે હાલમાં નોકરી કરતા હો તો અહીંયા એક્સપિરિયન્સ લખવાનો છે આ રીતે, અને ના કરતા હોય તો સિમ્પલી ડેશ કરી દેવાનું છે. જેમ કે કોઈ driver હોય અને કોઈ ટ્રાન્સપોર્ટ કંપનીમાં કામ કરતો હોય તો આ રીતે લખવાનું છે અને કઈ તારીખથી જોઈનિંગ કર્યું તો આ રીતે લખવાનું છે. તમે જે કંપનીમાં નોકરી કરતા હોય એ કંપનીનું નામ જ અહીંયા તમારે લખવાનું છે અને જે તારીખે તમે જોઈનિંગ કર્યું હોય એ ડેટ જ અહીંયા લખવાની રહેશે. બીજો કોઈ અનુભવ હોય તો અહીંયા એન્ટર કરવાનો છે. બાકી આવી રીતે તમે સિમ્પલી ડેશ કરી શકો છો અને આવી જ રીતે ડેશ તમારે ઉપર કરવાનો રહેશે જો તમે બેચલર કે માસ્ટર ના કર્યું હોય તો. જો તમારે કોઈ વધારાની માહિતી જણાવવી હોય તો અહીંયા લખી શકો છો, બાકી ડેશ કરી દેવાનું રહેશે. જો તમે કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટીમાં ભાગ લીધેલો હોય તો એ લખી શકો છો, બાકી સિમ્પલી ડેશ કરી દેવાનું છે. ત્યારબાદ તમે અહીંયા નીચે જોઈ શકો છો કે શૈક્ષણિક લાયકાત તથા અનુભવની પ્રમાણિત નકલ સાથે જોડવી. તો આ ફોર્મ સાથે તમારે તમારી માર્કશીટો જોઈન્ટ કરવાની છે અને અનુભવનું સર્ટિફિકેટ હોય તો એ જોઈન્ટ કરવાનું છે. ક્યાં મોકલવાનું એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. ત્યારબાદ અપૂર્ણ ફોર્મ ભરેલ ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં તથા માન્ય રહેશે નહીં, એટલે કે આમાંથી કોઈ પણ વિગત છોડવાની નથી. જો તમારે લાગુ ના પડતી હોય તો ડેશ કરી દેવાનું છે. ત્યારબાદ QR કોડના પેમેન્ટની રિસિપ્ટ આ સાથે સામેલ કરવાની રહેશે. તો આ પેમેન્ટ કેવી રીતે કરવાનું છે, એક QR code છે જેને સ્કેન કરીને તમારા ગૂગલ પે, ફોનપે, પેટીએમ કે કોઈ પણ યુપીઆઈ પેથી તમે પે કરીને એનો સ્ક્રીનશોટ લઈ પ્રિન્ટ કઢાવી અને આની અંદર જોઈન્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા લાસ્ટમાં તમારે તમારી સિગ્નેચર કરવાની રહેશે આ રીતે. તો આપણું ફોર્મ કમ્પ્લીટ ફિલઅપ થઈ ગયું છે. હવે જે ફી છે એ ક્યાં ભરવાની, તો એના માટે આ QR code તમારે સ્કેન કરવાનો રહેશે. આ ખેતી બેંકનો જ છે અને આ QR code તમે સ્કેન કરશો એટલે આ રીતે નામ આવશે. આ રીતે નામ આવે તો જ તમારે એમાં પેમેન્ટ કરવાનું. જો driver અને પ્યુન માટે તમે ફોર્મ ભરતા હોય તો 150 રૂપિયા પેમેન્ટ કરવાનું છે અને બીજા બધા માટે 300 રૂપિયા છે. એનો સ્ક્રીનશોટ લઈ બધા જ ડોક્યુમેન્ટ જોઈન્ટ કરી અને તમારે આ એડ્રેસ પર પહોંચાડવાના છે, જેના માટે તમે સ્પીડ પોસ્ટ કરી શકો છો. અને આ ફોર્મ ભરવાની ડેટ પણ લંબાવવામાં આવી છે, જેની નોટિસ તમે અહીંયા જોઈ શકો છો. જે 16/8 હતી એની જગ્યાએ 23/8 કરવામાં આવી છે. અને અહીંયા તમે એ પણ જોઈ શકો છો કે જે આપણે સીસીસી પ્લસની વાત કરતા હતા એની જગ્યાએ તમારી પાસે સીસીસી નું સર્ટિફિકેટ હોય તો પણ તમે આમાં એપ્લાય કરી શકશો. તમે જે પણ ફોર્મ ભરતા હોય એના માટેની શૈક્ષણિક લાયકાત માટેનો વિડીયો આપણે બનાવી દીધો છે, તો એ ખાસ જોઈ લેવો, જેથી તમને ખબર પડે કે કેટલા એજ્યુકેશન પર કઈ પોસ્ટમાં તમને નોકરી મળશે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો અને ફોમો ફિલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.